મારામારીના ગુનામાં સંડોવાયેલ સીકલીગર આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી સયાજીગંજ પોલીસ. ગત તારીખ સત્તરમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નરહરી સર્કલ પાસે સાંજના આઠેક વાગ્યાના સુમારે સિકલીગરો વચ્ચે જૂની અદાવત રાખી મારામારીનો બનાવ બનેલ, જે બાબતે ફરિયાદીશ્રીને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરતા તેઓની ફરિયાદ સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે રજીસ્ટર કરેલ. જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો તારીખ સત્તરમી જાન્યુઆરી બે હજાર પચીસના રાતના દસ વાગ્યા દાખલ કરવામાં આવેલ. સદર ગુનાના કામે સંડોવાયેલા આરોપીઓની ધરપકડ કરવા પોલીસ ઇન્સ્પેક્ટર સાયત્રી તરફથી સૂચના કરતા પોલીસ સ્ટાફના માણસોની જુદી જુદી ટીમો બનાવી તાત્કાલિક તપાસ કરી ગુનામાં સંડોવાયેલા આરોપીઓને પકડી પાડી સયાજીગંજ પોલીસ સ્ટેશન લાવી આરોપીની પૂછપરછ કરતા ઉપરોક્ત ગુનાની કબૂલાત કરતા હોય આરોપીઓ વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપીમાં અમરસિંહ ઉર્ફે પાપે ઉર્ફે લખન નોરસિંહ બાવરી તથા પ્રેમસિંહ ઉર્ફે ભીમા સતનામસિંહ બાવરી, રાજાસિંહ સતનામસિંહ બાવરી તથા કુલદીપસિંહ ઉર્ફે સન્ની ભગતસિંહ સરદાર.